જય શ્રી કૃષ્ણ મિત્રો. સાંજ પડે અને દરેક ગૃહિણીને એમ થાય કે સાંજે જમવામાં શું બનાવવું, કંઈક ટેસ્ટી અને ચટપટું ખાવું હોય છતાં પણ ખૂબ જ ઝડપથી બની જાય એવું આપણે ઈચ્છતા હોઈએ છીએ. તો આજે આપણે એક એવી જ સરસ મજાની વાનગી બનાવીશું જે ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે અહીં મેં એક મોટું બટેટું લઈ લીધું છે, તેને આપણે ખમણી લઈશું. બહુ જાડી ખમણીથી નહીં ખમણવાનું, પાતળું છીણ થાય એવી રીતના આપણે ખમણીશું. તો જો અહીં મેં આખા બટેટાને ખમણી લીધું છે. હવે બટેટામાં સ્ટાર્ચ અને પાણીનો ભાગ વધારે હોય છે, તો આપણે બટેટાને હાથેથી દબાવી અને નીચોવી લઈશું અને એક મોટા વાસણમાં નાખી દઈએ. આમાં બટેટા બાફવાની પણ કોઈ ઝંઝટ નથી અને બપોરનો રોટલીનો વધેલો લોટ હોય તો તો આ વાનગી ખૂબ જ ઝડપથી બની જાય છે. બસ તમે વિચાર્યું અને ફટાફટ બની જશે. તો અહીં બધા જ બટેટાનો રસ કાઢી લીધો છે અને તે બટેટાના રસને આપણે ફેંકીશું નહીં, તેનો ઉપયોગ તમે સ્કિન માટે કરી શકો છો. હવે આની અંદર ખમણેલું ગાજર, લાંબી સુધારેલી ડુંગળી અને લાંબુ સુધારેલું કેપ્સિકમ નાખી દઈશું. બધું જ આશરે મેં એક એક વાટકી જેટલું લીધું છે. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. સાથે જ એક વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. થોડીક કોથમીર મેં બાકી રાખી છે. હવે એની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે જ એક મોટી ચમચી જેટલી શેઝવાન ચટણી નાખી દઈશું અને સાથે એક મોટી ચમચી જેટલો ટમેટો કેચઅપ નાખી દઈશું. તમારી પાસે જો શેઝવાન ચટણી હાજરમાં ન હોય તો તમે ખાલી ટોમેટો કેચઅપ નાખો તો પણ ચાલે, તો પણ ટેસ્ટ એનો સરસ જ આવશે. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ સ્ટફિંગ પાંચ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે સ્ટફિંગને સાઈડમાં રાખીને પહેલાં એક સ્લરી બનાવી લઈશું, જેના માટે એક મેં મોટી પ્લેટ લઈ લીધી છે. તેની અંદર બે મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તમે ઈચ્છો તો આની અંદર મેંદાનો લોટ અથવા તો કોર્નફ્લોર પણ વાપરી શકો છો. હવે એની અંદર આપણે ચપટી મીઠું, અડધી નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને એક ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. સાથે જ અડધી નાની ચમચી જેટલા સફેદ તલ નાખી દઈએ અને થોડું થોડું પાણી મિક્સ કરતા જઈને આની આપણે સ્લરી બનાવી લઈશું. પાતળી સ્લરી આપણે બનાવવાની છે. તમે ઈચ્છો તો આમાં ઘઉંનો લોટ અને મેંદો બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. તો આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે અહીં મેં બપોરનો વધારે બાંધેલો લોટ લીધેલો છે. મને વિચાર હતો કે રાત્રે બાંધેલા લોટમાંથી કંઈક વેરાયટી બનાવી છે, એટલે મેં બપોરે લોટ થોડોક વધારે જ બાંધી લીધો હતો, જેથી રાત્રે ડિનર ફટાફટ બની જાય. પણ તમારી પાસે જો બાંધેલો લોટ ન હોય તો તમે તાજો લોટ બાંધીને પણ લઈ શકો છો. તો હવે આનો એક મોટો લુવો લઈને આપણે આની એક મોટી રોટલી વણી લઈશું. બહુ પાતળી રોટલી નથી વણવાની, કેમ કે આપણે સ્ટફિંગમાં બધી વસ્તુ એવી લીધી છે કે તેમાંથી પણ થોડુંક પાણી છૂટું થશે, એટલે રોટલી આપણે થોડીક જાડી રાખીશું. હવે આની અંદર એક મોટી ચમચી જેટલી લીલી ચટણી અને એક મોટી ચમચી જેટલું ટમેટો કેચઅપ લઈ લઈશું અને આ બંનેને મિક્સ કરીને બરાબર ફેલાવી દઈશું.
રેગ્યુલર જે કોથમીર ફુદીનાવાળી લીલી ચટણી હોય તે જ અહીં મેં લીધેલી છે. તો આખી રોટલીમાં આવી રીતના આપણે ફેલાવી દઈશું. સાઈડની કિનારી છે તે થોડીક બાકી રાખી દેવાની છે, ત્યાં આપણે નહીં લગાડીએ. અને હવે મોટી ચારેક ચમચી જેટલું સ્ટફિંગ આપણે આની ઉપર નાખી દઈશું અને સ્ટફિંગને આખામાં વ્યવસ્થિત ફેલાવી લઈએ. મિત્રો, તમે મારી રેસીપી કયા શહેરમાંથી જુઓ છો તે પણ મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને તમને જો રેસીપી આજની ગમે તો લાઇક જરૂરથી કરજો. તો જો અહીં મેં આખામાં સ્ટફિંગને ફેલાવી દીધું છે. હવે બંને સાઈડની જે કિનારી છે તે પહેલાં આપણે આવી રીતના વાળી લઈશું અને ત્યારબાદ સાઈડમાંથી આને ફોલ્ડ કરીશું. આપણે આનો રોલ નથી વાળવાનો, ચપટું જ રાખવાનું છે, એટલે આમ દબાવતા જઈશું આપણે. જો આવી રીતના આને પેક કરી લઈશું. તમે ઈચ્છો તો આવી રીતના પેક કર્યા પછી પહેલાં આને સ્ટીમ પણ કરી શકો છો. જેવી રીતના આપણે મોમોઝ બનાવતા હોઈએ છીએ, મોમોઝમાં આપણે સ્ટફિંગ ભરીને પહેલાં સ્ટીમ કરતા હોઈએ છીએ, પણ અત્યારે હું આને સ્ટીમ નથી કરી રહી. આને બધી બાજુથી વ્યવસ્થિત આમ પેક કરી લઈશું અને હવે વેલણની મદદથી સહેજ આને વણી લઈશું. સહેજ આપણે પાતળું કરવાનું છે, તમે ન વણો તો પણ ચાલે, એમનેમ રાખશો તો પણ ચાલશે, પણ મેં સહેજ આની ઉપર વેલણ ફેરવી દીધું છે. અને હવે આને આપણે પાતળી પાતળી પટ્ટીમાં કાપી લઈશું. લગભગ એકથી દોઢ ઇંચ જેટલી પટ્ટીમાં આપણે આને કટ કરી લઈશું. અને આમાં આપણે કાચા જ ડુંગળી, કેપ્સિકમને બધું નાખેલું છે, એટલે આમાં ચાકુ તમારે એકદમ શાર્પ લેવાનું, નહીંતર સરખું કટ નહીં થાય અને વિખાઈ જશે. તો આવી રીતના મેં અહીં કટ કરી લીધું છે. હવે હું તમને એક પટ્ટી ઉપાડીને પણ બતાવું, જો કેટલું સરસ સ્ટફિંગ દેખાઈ રહ્યું છે. સમોસા કચોરી બનાવવામાં ખૂબ જ ટાઈમ જતો હોય છે, પણ આ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટ એવો જ લાગશે. તો અહીં મેં બધી પટ્ટીને પ્લેટમાં લઈ લીધી છે. હવે આપણે જે સ્લરી બનાવીને રાખી હતી તે લઈ લઈએ અને આ સ્લરીની અંદર આ પટ્ટીને આપણે ડીપ કરી લઈશું અને પછી આપણે આને શેલો ફ્રાય કરીશું. તમે ઈચ્છો તો આને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ હું શેલો ફ્રાય કરું છું. અને ઉપરથી થોડાક આવી રીતના સફેદ તલ નાખી દઈશ, જેથી દેખાવમાં પણ સરસ લાગે અને ખાવામાં પણ મજા આવે. અને હવે કાંટા ચમચીની મદદથી આપણે આને ઉપાડી લઈશું, જેથી વધારાની સ્લરી છે તે નીકળી જાય અને આને તેલમાં મૂકતા જઈશું. આને આપણે ફૂલ ફ્લેમ પર જ શેલો ફ્રાય કરીશું. તરત જ ક્રિસ્પી થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો આવી રીતના તેલમાં મૂક્યા પછી પણ ઉપરથી થોડાક તલ છાંટી શકો છો. તો મેં આવી રીતના કર્યું છે, બે પટ્ટીમાં મૂકી અને પછી ઉપરથી થોડાક તલ સ્પ્રિંકલ કરી દીધા હતા. થોડીક જ વારમાં નીચેનો કલર બદલાઈ જશે, લગભગ એકથી દોઢ મિનિટમાં કલર બદલાઈ જાય છે. ત્યારબાદ આપણે આને કાંટા ચમચીની મદદથી જ પલટાવી દઈશું અને બીજી બાજુથી પણ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને થવા દઈશું.
સાંજે કંઈક ચટપટું અને ટેસ્ટી ખાવાની ઈચ્છા થાય તો બપોરે જ લોટ વધારે બાંધીને રાખી દો તો સાંજે આ રેસીપી ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. તો જો આ બંને સાઈડથી સરસ બદામી કલરના થઈ ગયા છે. તો હવે ચીપિયાની મદદથી આપણે આને કાઢી લઈશું. આને શેલો ફ્રાય કરવામાં ખૂબ જ ઓછા તેલની જરૂર પડે છે. તો ગરમા ગરમ આને સર્વ કરી દઈએ. અહીં મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.